જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે કે જે જીરાની ખેતી કરતા હોય ખેડૂત ભાઈઓ, તો આપણી જીરાનો દાણો છે એ ભરાદાર અને વજનદાર કરવો હોય તો એમાં આટલું કરજો જેથી કરીને સો ટકા પરિણામ મળશે. તો ખેડૂત ભાઈઓ, પહેલાં આપણી વાત કરીએ કે જે ખેડૂતોએ અનુભવ કર્યા અહીંયા જીરામની ખેતી કરતા હોય કે જે જીરું હોય એકદમ સારું હોય અને ગ્રોથ સારો હોય અને બધી રીતના જીરું સારું હોય, પણ છેલ્લે જ્યારે જીરું આપણી કાઢી લઈએ જ્યારે ફૂંકણીમાં ને ત્યારે આપણી ઉત્પાદન ઓછું જોવા મળતું હોય અને આપણે વજન ન પૂરતો હોય દાણો. એના માટે આપણી વાત કરવાની છે વિડીયોમાં, તો સંપૂર્ણ વીડિયો જોજો. તો ખેડૂત ભાઈઓ, પહેલાં આપણી વાત કરીએ કે જે અત્યારે લગભગ બધા ખેડૂત ભાઈઓને પાંસઠથી સિત્તેર દિવસની આજુબાજુ જીરા છે, તો અત્યારે આપણી દાણો ભરાઈ ગયો છે જીરામાં. અમુક ખેડૂતને જે આપણી કહેતા હોય ને કે ફાલમાં જે એક માળ ભરાઈ ગયો, પછી બીજો માળ ભરાઈ ગયો ને પછી ત્રીજો માળ કહેતા હોય, તો ત્રીજો માળ તો અમુક જ ખેડૂત ભાઈઓને લાભ જડતો હોય, બાકી બે માળમાં જ જીરું ભરાઈ જતું હોય. તો આપણી એની વાત કરવાની છે કે જે આ પહેલો ફાલ આવે ગયો હોય એમાં દાણો ભરાઈ ગયો હોય અને બીજો ફાલ હજી ચાલુ હોય ને એમાં દાણો ન ભરાણો હોય, તો એના માટે શું કરવું ને દાણો જો પૂરેપૂરું જીરામાં ભરાઈ ગયો હોય એના માટે પણ આપણે શું કરવું એના વિશે આપણી વાત કરવાની છે થોડીક. તો પહેલાં આપણી ખેડૂત ભાઈઓ વાત કરીએ કે જે જીરું છે આપણું અત્યારે પાંસઠથી સિત્તેર દિવસની આજુબાજુ થયું હોય તો દાણાની એમાં ભરા ભરાઈદાર થતો હોય, તો જો દાણો ભરાઈદાર થાય તો એ વજન પૂરે દાણો, એટલે આપણે ઉત્પાદન સારું જડે. તો આપણે એના માટે અત્યારે વાત કરીએ કે જે જીરો જીરો પચાસ આવે એ જીરો જીરો પચાસનો છંટકાવ કરવાનો. તો એ જીરો જીરો પચાસનો છંટકાવ કરીએ આપણી, બરાબર. તો એનો ટાઈમની વાત કરીએ કે આપણી જીરો જીરો પચાસનો છંટકાવ કરવો હોય તો બે રાઉન્ડ ફરજિયાત મારવાના આપણી જીરામાં. એક અત્યારે આપણી મારી દઈએ જ્યારે દાણો ભરાઈ જાય તાર, અને એક પાછો આપણી જીરું આપણી પંદર દિવસની આજુબાજુ હોય ઉપાડવાનું જીરું, ત્યારે આપણે એનો રાઉન્ડ મારવો જોઈએ, જેથી કરીને દાણો ભરાઈદાર અને વજનદાર થાય એટલે ઉત્પાદન સારું મળે. તો ખેડૂત ભાઈઓ, આ જીરો જીરો પચાસનો જે આપણી વાત કરીએ જે છંટકાવ કરવાનો, તો એમાં ઘણા ખેડૂતોને અનુભવ એમાં કરેલ છે અને એમાં રિઝલ્ટ મળેલ છે, એટલે આપણી આ ખેડૂતોને આધારે અને અનુભવને આધારે આપણી વીડિયો બનાવીએ. અને મેં પણ અનુભવ કરેલ છે, એવું નથી કે બીજા ખેડૂતનો. અને મેં પણ જીરું અત્યારે તો નથી વાવેલ, પણ વાવેતર કર્યું હતું ત્યારે મેં આનો પણ છંટકાવ કર્યો હતો અને મને રિઝલ્ટ મળ્યું હતું. તો જીરો જીરો પચાસનો ઉપયોગ કરીએ આપણી તો એનો જોરદાર રિઝલ્ટ છે અને સો ટકા પરિણામ આવે એનું આપણી જીરામાં. તો એ ખેડૂત ભાઈઓને ઘણાને પ્રશ્ન થતો હોય કે જે આપણી જીરો જીરો પચાસનો છંટકાવ કરવો હોય તો આપણું જીરું છે એ આખું દાણાનું ભરાઈદાર થયું હોય ત્યારે તો છંટકાવ કરવાનો કે પછી જે આપણી કહેતા હોય કે જે પહેલો ફાલ પહેલો માળ હોય અને પહેલા માળમાં દાણા ભરાઈ ગયા હોય અને બીજો માળ હોય આપણો એમાં જે ફાલ ફૂલ હોય તો એનો છંટકાવ કરવો કે ન કરવો એ એ પણ ઘણાની પ્રશ્ન થતો હોય. તો એમાં ખેડૂત ભાઈઓ એવું છે કે જો તમારે જે પહેલો માળ ભરાઈ ગયો હોય દાણાનો, બીજો માળ છે એ હજી ખાલી ફાલ ફૂલ હોય તો આનો તમે છંટકાવ કરે શકો, એમાં કોઈ નુકસાન નથી કે આપણી જે આ પહેલો માળ હોય એ દાણાનો છંટકાવ કરવા જઈએ તો બીજા બીજો માળ હોય એમાં જે ફાલ ફૂલ હોય એમાં કોઈ નુકસાન થાય ના, એમાં કંઈ બિલકુલ કંઈ નુકસાન નથી થતું. એટલે તમે એમાં પણ છંટકાવ કરી શકો ને અને આખે આખું જીરું તમારે દાણો સડે ગયો હોય ત્યારે પણ આનો છંટકાવ કરી શકો. તો આના ફરજિયાત બે રાઉન્ડ મારવાના. એટલે તમારે જીરામાં આવી પરિસ્થિતિ હોય, પહેલો માળ સડે ગયો હોય તોય છંટકાવ કરી શકો અને બે માળ કમ્પ્લીટ થતા હોય તોય પણ તમે આનો છંટકાવ કરી શકો, જેથી કરીને આપણી જીરામાં જે આ દાણો છે જીરાનો એ ભરાઈદાર અને વજનદાર થાય. એટલે આટલું કરજો ખેડૂત ભાઈઓ, એટલે તમારે સો ટકા પરિણામ મળશે અને રિઝલ્ટ આમાં મળી છે. બાકી ઠીક છે કે પછી અત્યારે ઘણા બધા પ્રશ્ન થતા હોય કે ઠાર ઝાકરને આવતા હોય, અત્યારે અત્યારે બધાની ખબર જ છે ઠાર ઝાકરુને ચાલુ છે, તો એમાં આપણી જીરામાં અત્યારે દાણો સડેગલ હોય તો એ ઠાર ઝાકર નુકસાન કરતા હોય તો એમાં આપણે દાણો પણ ઝીણો રહીએ, વજનદાર નો રહીએ અને વજન ઓછો પૂરે, ભરાઈદાર ન થાય એટલી. એટલે આવા આને લીધે પણ આપણી ઉત્પાદન ઓછું જડતું હોય. તો આમાં પણ ખેડૂત ભાઈઓ આપણી વિડીયામાં લગભગ જીરાના વિડીયા લગભગ મૂકેલા છે અને અમુક ખેડૂત ભાઈઓના કોમેન્ટના આધારે પણ વિડીયા બનાવેલ ને મૂકેલ છે આપણી. તો લગભગ વિડીયા આપણી મૂકેલ છે, તો આમાં ઘણા બધા જીરામાં પ્રશ્ન થતા હોય તો આપણી જરાક આમાં ચેનલમાં ઘુમરો મારી આવજો અને ચેનલમાં ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લીજો ખાસ, જેથી કરીને આવા નવા વિડીયા જોવા મળે. તો ખેડૂત ભાઈઓ કાંઈક પણ વિડીયામાં ફાયદો થયો હોય તો લાઈક જરૂર કરી દીજો. અને ખાસ આપણી આ જીરામાં અત્યારે બધાની આ જ પોઝિશન એ છે કે અમુક ઘેરા જીરાના છે એ બહુ જોરદાર છે, અમુકની ઠીક છે કે બગાડ પણ આવ્યા અને જે ઘેરા હારા હોય એને અત્યારે પાંચથી સિત્તેર દિવસના જીરા છે એના આજુબાજુ તો દાણો અટાણી સડે ગયો છે જીરામાં. તો એ તમારે ખાલી દાણા ભરાઈદાર ને વજનદાર કરવું હોય તો જીરો જીરો પચાસનો છંટકાવ કરજો, જેથી કરીને ઉત્પાદન સારું મળે અને સો ટકા રિઝલ્ટ જડી આનું. તો ખેડૂત ભાઈઓ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો જરૂર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.